નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે જો કોઈ સરકારી કર્મચારીને ઉચ્ચતર પગાર ધોરણ જોઈતું હોય તો તેને CCC અથવા તો CCC+ exam pass કરવી ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે હું તમારી સામે એક એવો ઠરાવ લઈને આવ્યો છું કે જો કોઈ કર્મચારી કમ્પ્યુટર કૌશલ્યની ઉચ્ચ ડિગ્રી ધરાવતા હોય તો તેમને CCC exam pass કરવી જરૂરી નથી. તેવો ઠરાવ ઓલરેડી થઈ ગયો છે. તેના વિશે આપણે આજે પૂરી ચર્ચા કરવાની છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, CCC એક્ઝામને લઈને મેં ઘણા બધા વિડીયોઝ આ ચેનલ પર બનાવેલા છે, તે વિડીયોઝ પણ જોઈ લેજો. જેમાં CCC exam છે એની જે રજિસ્ટ્રેશનની લિંક છે તે ખુલી ગઈ હતી, ત્યારનો મેં વિડીયો બનાવ્યો હતો. ત્યારબાદ CCC exam કોને માફ છે, જેને આપવાની જરૂર નથી તેવા કયા કર્મચારી છે તેને લઈને પણ વિડીયો બનાવેલો છે, તે તમે અહીંયા જોઈ શકો છો. હવે આજના વિડીયોની વાત કરીએ તો જે ઠરાવ છે તે 2017માં કરવામાં આવેલો હતો, તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં કમ્પ્યુટરની ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા કર્મચારીઓ કે અધિકારીઓને કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા CCC પરીક્ષામાંથી મુક્તિ આપવા બાબત જે ઠરાવ છે તે તારીખ 1/4/2017ના રોજ કરવામાં આવેલો હતો. તેમાં તમે વાંચી શકો છો કે છેલ્લા થોડા વર્ષોમાં માસ્ટર ડિગ્રી અને બેચલર ડિગ્રી લેવલે કમ્પ્યુટરને લગતી ડિગ્રીઓ ધરાવતા વિવિધ પ્રકારના કોર્સ પાસ કરેલ ઉમેદવારો રાજ્ય સરકારમાં નિમણૂક પામેલ છે. આ ઉમેદવારો કમ્પ્યુટર કૌશલ્યો તાલીમ અને પરીક્ષા નિયમો હેઠળની CCC કે CCC+ પરીક્ષાના નિયત અભ્યાસક્રમ કરતાં ઘણી ઉચ્ચ પ્રકારની કમ્પ્યુટરની લાયકાતો ધરાવે છે. આ પ્રકારની કમ્પ્યુટરની ઉચ્ચ લાયકાતો ધરાવતા કર્મચારીઓની વિશાળ સંખ્યાને ધ્યાને લેતા કમ્પ્યુટરની ઉચ્ચ લાયકાત ધરાવતા આવા ઉમેદવારોને CCC કે CCC પ્લસની તાલીમ અને પરીક્ષા પાસ કરવામાંથી મુક્તિ આપવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. હવે જે ઠરાવ છે તે તમે જોઈ શકો છો કે આ બાબતમાં કાળજીપૂર્વકની વિચારણાને અંતે રાજ્ય સરકારમાં કોઈપણ સંવર્ગમાં સીધી ભરતીથી નિમણૂક પામેલ કર્મચારીઓ કે અધિકારીઓ કમ્પ્યુટર સંબંધિત નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા હશે તો તેઓને કોમ્પ્યુટર કૌશલ્યની CCC અથવા CCC પ્લસની પરીક્ષામાંથી મુક્તિ આપવાનું આથી ઠરાવવામાં આવે છે. જે નીચે કોર્સ છે તે તમે વાંચી શકો છો કે M.Tech ME in computer એન્જિનિયરિંગથી લઈ Diploma in Information and Communication Technology સુધીના 26 જે કોર્સ છે તે કોર્સ જો તમે કરેલા હશે તો તમને આમાંથી મુક્તિ આપવામાં આવશે. તેઓ ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે નાયબ સચિવ શ્રી, સામાન્ય વહીવટી વિભાગ, ગુજરાત સરકાર. તો મિત્રો, તમે જોયું ને, પહેલાં કહેવામાં આવતું કે જો તમે ધોરણ 8 પાસ કર્યું છે, ધોરણ 1 પાસ પણ કરવું જરૂરી છે.
તો આ પરિપત્ર, આ ઠરાવ તેમના માટે છે કે જો તમે ધોરણ 8 પાસ, એટલે કે જો તમે ઉચ્ચ ડિગ્રી મેળવેલી છે તો તમારે CCC કરવાની જરૂર નથી, તેવો 2017નો ઠરાવ આપણે જોયો. પરંતુ હવે તમારા માટે એક ટાસ્ક છે કે તમારે સર્ચ કરીને જાણવાનું છે કે શું આ ઠરાવ હજી છે કે રદ થઈ ગયો છે કે કોઈ સુધારા પત્ર આવ્યો છે, તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.